આ રેસીપી તમે રોજ ભરપેટ ખાઓ અને વજન ઘટાડો. વધેલું પેટ, ફૂલેલું પેટ છે ફિકર નોટ. અહીંયા આપણે ખાતા પીતા આપણા પેટની ચરબી ઘટાડવા માટેની સિમ્પલ સરળ રેસીપી જોઈએ. ચલો જોઈએ રેસીપી. આજે આપણે એકદમ સરસ મજાની સ્પેશિયલ વેઇટ લોસ રેસીપી બનાવવાના છીએ. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. અહીંયા આપણે આ વેઇટ લોસ રેસીપી ધરાઈ ધરાઈને ખાશું તો પણ આપણા શરીરની અંદર નહીં કેલરી મળે, સાથે આપણા શરીરની પાચન તંત્ર મજબૂત કરશે અને આપણા શરીરને ભૂખ્યા રહ્યાનો અહેસાસ પણ નહીં થાય અને કશું ખાધા જ કાંઈ એવું જરૂર લાગશે. તો મિત્રો, જ્યારે પણ આપણે વેઇટ લોસ કરીએ છીએ ને ત્યારે આપણે ઘઉં ખાવાનું બંધ કરવાનું છે, કારણ કે ઘઉં નિયમિત રીતે વધારે ખાવાથી આપણા શરીરની જે ચરબી હોય છે એ ઓછી થતી હોય છે. ઘઉં છે એ આપણે ખાઈએ તો ઘઉંમાં રહેલું જે ગ્લુટેન છે એ ચિકાશવાળો પદાર્થ હોય છે, જે આપણા શરીરની અંદર ઘણા બધા રીતે આપણને નુકસાન પહોંચાડે છે. ઘઉં વધારે પ્રમાણમાં અથવા તો ઘઉં નિયમિત રીતે ખાવાથી ધીરે ધીરે આપણું પાચન તંત્ર નબળું પડે છે. ઘઉં આપણા આંતરડા અને ફેફસામાં સાથે સાથે આપણી હોજરીમાં ચિકાસવાળો પદાર્થ જોડે છે, જે આપણા શરીરની અંદર પેટ પાસે પાચન તંત્ર નબળું પાડવામાં મદદ કરે છે, નબળું પાડે છે. સાથે સાથે આપણા શરીરની અંદર પાચન તંત્ર નબળું પાડે છે, આપણા શરીરમાં બધી ગંદા જે ફેટ હોય છે એનો વિકાસ કરવા માટે જે તત્વો જવાબદાર હોય એને વધારો કરે છે. સાથે સાથે ઘઉં છે એ તમારા નાભી ફરતે એટલે કે પેટ પાસે અને પેડુની ચરબી વધારે છે. તો નિયમિત રીતે જો તમે ઘઉં ખાશો તો ધીરે ધીરે લોંગ ટાઈમે આ બધું થાય છે, એક સામટું થતું નથી. પરંતુ તમને એવું લાગે છે કે તમારા પેટ પાસે બહુ બધી ચરબી છે, તો તમે એક મહિના માટે ઘઉં ખાવાનું બંધ કરી દો. ઘઉંના બદલે તમને જ્યારે ભૂખ લાગે ત્યારે તમે ફણગાવેલા મગ ખાઓ. સાથે સાથે ઘઉંના બદલે તમે બાજરાનો લોટ ખાઓ અથવા જુવારનો લોટ ખાઓ. તો અહીંયા આપણે લીધો છે જુવારનો લોટ. તો આજે વેટ લોસ રેસીપી છે બહુ સરસ મજાની, આપણે જુવારના લોટમાંથી બનાવવાના છે, એ પણ ઓછા તેલમાં, માત્ર અડધી ચમચી તેલમાં. તો અહીંયા આપણે બે વાટકી જુવારનો લોટ લીધો છે. અમે બે વ્યક્તિ આ રેસીપી ખાવાના છીએ, એટલે તમે એક વ્યક્તિ ખાવાના હોય તો તમે એક વાટકી જુવારનો લોટ લઈ શકો છો. જુવારનો લોટ કરિયાણાની શોપ પર આરામથી તમને આવા પેકિંગમાં તૈયાર મળે છે. આ રેડી ટુ ઈટ છે. મોટે ભાગે જુવારનો લોટ ખાવાથી તમારા શરીરમાં પાચન તંત્ર મજબૂત થાય છે. જુવારમાં પુષ્કળ પ્રમાણમાં ડાયટ્રી સેલ્યુલોઝ ફાઇબર છે, જે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે અને એ ઉપરાંત તમારા શરીરની અંદર ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર પૂરું પાડે છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતું, જેના કારણે પણ તમારું વેઇટ લોસ થાય છે. તો હવે આ રેસીપી બનાવવા માટે આપણે આપણે અહીંયા બનાવીશું જુવારના લોટનું khichu. તો અહીંયા મેં બે વાટકી લોટ લીધો છે, તો સામે ચાર વાટકી આપણે પાણી લેવાનું. તો અહીંયા ચાર વાટકી જે પાણી છે એને આપણે ઉકળવા માટે મૂકી દીધું છે.
અહીંયા તમે જોઈ શકો છો, જ્યારે મેં તમારી સાથે હું જુવારના લોટનું એક્સપ્લેન કરતી હતી વેઇટ લોસ રેસીપીનું, તમને ડિસ્પ્લે આ એમ કે આપણે સમજતા હતા કે જુવારનો લોટ ખાવાના ફાયદાઓ અને ઘઉંના લોટ ખાવાના ગેરફાયદાઓ, ત્યારે મેં પાણી ઉકળવા માટે મૂક્યું હતું. મેં અહીંયા એડ કર્યું ટેસ્ટ અકોર્ડિંગ નમક. નમકની સાથે હું એડ કરું છું જીરું. જીરું થોડું વધારે એડ કરું છું. જીરું આપણા પાચન તંત્રને મજબૂત કરવામાં ખૂબ જ ઉપયોગી છે. જીરું આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને જીરાથી જે આ ખીચું છે એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે. તો આ જે પાણી હોય છે એને ત્રણથી ચાર મિનિટ સુધી ફરજિયાત ઉકળવા દેવાનું છે. જેમ તમારું પાણી વધારે ઉકળશે એમ તમારું ખીચું વધારે સરસ બનશે. તો અહીંયા આપણે લોટ ઉમેર્યા પછી આપણે આવી વેલણની મદદથી હલાવવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો વચ્ચે લમ્સ ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા આપણે હવે અહીંયા થોડી જ વારની અંદર બધું જે પાણી છે એ અને લોટ એકદમ સરસ સેટ થઈ જશે, શોષાઈ જશે. હજી એક આપણી સિક્રેટ વસ્તુ એડ કરીશું જેના કારણે આપણું ખીચું બહુ સરસ લાગે. અહીંયા મેં સહેજ પણ તેલ નથી એડ કર્યું વધારાનું, કારણ કે આપણું આ વેઇટ લોસ રેસીપી છે એટલે. પરંતુ હા, તમે જો પાણી ઉકળે ત્યારે થોડું તેલ એડ કરો તો પણ તમારું ખીચું તમને વધારે સરસ લાગશે. હવે અહીંયા આપણે આ ખીચું બની નથી ગયું, બીજી પણ પ્રોસેસ કરવાની છે જેનાથી તમારું ખીચું છે બહુ સરસ ટેસ્ટી બનશે, સ્વાદિષ્ટ બનશે. તો પહેલાં તો આજે અત્યારે મેં ગેસની આંચ બંધ કરી દીધી છે. હવે આપણે બીજા સ્ટેપ પર આગળ વધીએ. તો આપણું જે બીજું સ્ટેપ છે એમાં આપણે સૌથી નાનો ગેસ, જેમાં એકદમ ઓછી ફ્લેમ હોય એ ચાલુ કરવાનો. મીડિયમ આંચ પર આવી લોખંડની લોઢી મૂકવાની છે રોટલી બનાવવાની, અને એના પર આપણે મૂકવાનું છે ખીચું જે આપણે બનાવ્યું છે તે. હવે આ ખીચાને આપણે વરાળે ચડવા દેવાનું. સાવ સ્લો ટુ મીડિયમ આંચ રાખવાની છે. અને આ જે ખીચું છે એને આપણે લીડ કવર કરીશું, હલાવવાનું હવે નહીં, અને વરાળે આમ જ આપણે ચડવા દેવાનું છે. ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દેવાનું, જેના કારણે ખીચું બફાઈ જશે અને એકદમ સરસ ચડી જશે. તો ચલો આપણે ચાર મિનિટ પછી જોઈએ. હવે અહીંયા આપણે જોઈએ તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. આપણું જે ખીચું છે એકદમ સરસ બફાઈ ગયું છે. તો અહીંયા આપણે ગેસની આંચ બંધ કરી દઈએ. તો તૈયાર થયેલા આપણે જે ખીચું છે એને મેં એક વાસણમાં લીધું છે. એમાં આપણે વચ્ચે થોડું તેલ મૂકવાનું છે. તેલ ચોક્કસ મૂકજો, નહીંતર નહીં ભાવે તમને. અને સાથે આપણે જે મેગી મસાલો અને લાલ મરચું છે એ બંને મેં થોડી થોડી માત્રામાં લીધું, મિક્સ કર્યું છે. અને આ જે મસાલો છે એને આપણે ફેલાવી દઈએ, થોડું તેલમાં એડ કરીશું.
તો આજે મસાલાથી જ આ ખીચાનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો અહીંયા આપણી આ વેઇટ લોસ રેસીપી બનીને રેડી છે. જ્યારે પણ નાની નાની ભૂખ હોય ત્યારે તમે આ રેસીપી ખાશો તો તમારું વજન પણ ઘટશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે અને તમારું વજન વધશે પણ નહીં. તો ખરેખર મિત્રો, આ નાનકડી એવી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ચલો ત્યાં સુધી હું ખીચું ખાવાની મજા લઉં.